સૌને નમસ્કાર આજરોજ તારીખ છવ્વીસ ભારતીય હવામાન વિભાગ દ્વારા આવતા બે દિવસ માટે સુરત શહેર અને જિલ્લા માટે ખૂબ જ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલ છે આના ભાગરૂપે તંત્ર દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવામાં આવેલ છે અને તકેદારીના પગલાં લેવામાં આવેલ છે મારી સુરત જિલ્લા શહેરના બધા જ રહેવાસીઓને વિનંતી છે કે કોઈ પણ લોકો જ્યાર સુધી જરૂરત ના પડે ત્યાં સુધી પોતાના ઘરોથી બહાર ના નીકળે અને જ્યાં નોર્મલી પાણી ભરાવતો હોય એવા વિસ્તારોમાં જવાનું ટાળે કોઈ પણ અનિચ્છનીય બનાવ લાગે તો એની જાણ તાત્કાલિક અમારા કંટ્રોલ રૂમમાં કરવામાં આવે અને પૂરતું જે સહયોગ છે એ તંત્રને આપે અજા મોક્યા ડોડું હે પક દા પક ત્યાં ડોડુ これ。